સુરત જિલ્લાના બારડોલી નગરમાં વિઘ્નહર્તાનું ભવ્ય આગમન સાથે સ્વાગત કરવામાં આવી રહ્યો છે. બારડોલી નગરના મુખ્ય માર્ગ પર ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યો છે. આવનાર સાત તારીખથી ગણેશ ઉત્સવની તૈયારીના ભાગરૂપે ગણેશ મંડળના સંચાલકો દ્વારા શ્રીજીની પ્રતિમા સાથે આગમન કરાતું હોય છે. આગમન સમય દરમિયાન બારડોલી નગરમાં આયોજકો દ્વારા અલગ અલગ થીમ દ્વારા શ્રીજીની પ્રતિમા સાથે હર્ષ અને ઉલ્લાસભેર ભગવાનનું આગમન થાય છે. બારડોલી નગરના ગણેશ મંડળ આયોજકો દ્વારા શ્રીજીનું આગમન સમય દરમિયાન અલગ અલગ નવી થીમ લાવી રહ્યા છે. ગણેશ મંડળના આયોજકો દ્વારા શ્રીજીના આગમન માટે લાવવામાં આવેલ આંતરરાષ્ટ્રીય મહિલા ઢોલ ગ્રુપ બારડોલી નગરના આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું. બારડોલી નગરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
જી, મારું નામ રાજાભાઈ છે. હું વિશ્વ રુચનો પ્રમુખ છું. અમે બે હજાર પંદરથી શરૂઆત કરેલું છે ગણપતિ. આજે બે હજાર ચોવીસ છે. અમે દર વર્ષે કંઈ ને કંઈ નવી થીમ લાવીએ છીએ. ગયા વર્ષે અમારી થીમ હતી અઘોરી અને હનુમાનજીની. આ ફેરી અમારી થીમ છે જે શિવ મુદ્રા છે. ઇન્ટરનેશનલ ગ્રુપ છે, પુણેથી આવેલું છે.
અને આજે હાલ માટીની મૂર્તિ લાવવા પાછળનો પ્રયાસ શું?
માટીની મૂર્તિ એટલા માટે કે ભાઈ, પાણીમાં એ પ્રદૂષિત નહીં રહે અને પીઓપીની મૂર્તિ જલ્દી ઓગળાય નહીં એમ.
લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોની કે ભાઈ, મારી અપેક્ષા છે કે ભાઈ, માટીની મૂર્તિ રાખો તો વધારે સારું.
Hitesh Parikh, R N news, Bardoli.